ધરમ ધરતી મારી ઠાકોર પેઢીના પાલનહારો દેરાયો. મેં પડાની ધરમ ધરતી મારા ગોગે ગવરાઈ, મારા તલા ભગત ના રોમ બોલો. મારો કહવા કાશી ટુંડાલી રેવાળ ધોળાના માના ગોગા. ઓ મારા સિદ્ધપુર માધુ બાવઠિયું ગવરાઈ, મારો મેહોણાની પરહાળમાં જમના પર ખારોડમાં ધૂણી ધકાજી જીપિયા રૂપિયા લ્યા. એ ઢોલી ઘડી બે ઘડી સતના જોડલો વેળાજી રો.
હા ભાઈ, પંચવાળો સ્વભાવ વાળો હો ને મારા ગોગાના ભાઈ રોમ રોમ છે ભાઈઓ. તે ભુવાજી આ ગોમ ગોળદે મજા, હા આ કળકવાય છે મજા. હા ના બેઠા ઉઠાનું પ્રમાણ જરૂર આ દેવીઓ રાખશી ભાઈ. અનારજી ખૂબ મજા બોલું છું ભાઈ. પણ ભાઈ મજા કીધા બંધા બનતી નહીં ભુવાજી, હું કહું છું પણ મજૂરી કરવી પડે ભાઈ. ભુવાજી હું કહું છું, હા કોઈ આ રમેતું નહીં જા વારે ઘડી આપણે કરીએ, પણ થોડી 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 મજૂરી કરો તો બધું બને, ના આજે ના બને. હે ઓ અનારજી ઓ પછી ધારો કે આપણે બાધા આલી પડી લોકોને, એટલે લોકો હું કે ભુવાજી બાધા આલી દીધી, હવે કોઈ મજૂરી કરવી પડે નહીં. હવે દેવ આપણા ઘરમાં નોહી જા, સાચું. પણ દેવ તો ઘરમાં નોખવા આવતું નહીં, પણ થોડી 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 આ તો મજૂરી બાણ કરવી પડે આપણે. હા આનું ઓઠો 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 ઓઠે દેવ આપણને ના લે, સાચું.
ઓ હે અનારજી, ખૂબ મજા બોલું છું ને મજા બોલું છું એ પૂરું કર્યા વાળે મિલતો નહીં, હું કહું છું. હા.
હે મારો ગોગો ના મળ્યો હો તો તમારું શું તો, ગોગો ના મળ્યો હો તો અમારું શું તો. અંતરની વાત ઠાકોર કને જઈને કયો. મારો ગોગો ના મળ્યો તો અમારું શું તો, ગોગો ના મળ્યો તો અમારું શું તો. અંતર રુદિયાની વાત કને જઈને કયો. હે ગોગો મળ્યો ને આ દુનિયા રે મળી, એ દાડેથી તમારી વેળા રે વળી. મેલડી મળીને આ દુનિયા રે મળી, એ દાડેથી તલાજીની વેળા રે વળી. પછી ખબર નહીં, ખબર નહીં, ખબર નહીં, પછી ખબર નહીં કે કઈ દુનિયામાં, દુનિયામાં. અંતર રુદિયાની વાત કને જઈને કયો.